નર્મદા જિલ્લામાં એક શરમજનક ઘટના બની હતી. ગાંધીજી હંમેશા ગામડાઓના વિકાસની વાત કરતા હતા, પરંતુ તેમના મૃત્યુના આટલા વર્ષો બાદ પણ જાણે તેમની આ ઈચ્છા સરકાર અને તંત્રની ઈચ્છા શક્તિના અભાવે અધૂરી જ રહી છે. નર્મદા જિલ્લાના ગામડાઓમાં સ્વાસ્થ્ય અને રસ્તાની સુવિધાના અભાવને કારણે ગીચ જંગલમાં ખુલ્લા વિસ્તારમાં પ્રસૂતાની ડિલિવરી કરાવવા લોકો મજબૂર બન્યા છે. ગરુડેશ્વરના ચાપટા ગામના નરેશભાઈ ખેતિયાભાઈ વસાવાના ગર્ભવતી પત્ની પાયલબેનને રાત્રિ દરમિયાન પ્રસૂતિ પીડા ઉપડી હતી, ત્યારે ગામમાં રસ્તાના અભાવે કોઈ સરકારી વાહન આવી શકે તેમ ન હોય અને પરિવાર દ્વારા ગર્ભવતી મહિલાને સાડીની જોડી બનાવી હોસ્પિટલ લઈ જવાઈ રહ્યા હતા, પણ જંગલના રસ્તામાં જતા જતા પ્રસૂતિ પીડા વધી જતા તેમની ત્યાં જંગલમાં જ ડિલિવરી કરવામાં આવી હતી. આમ ગુજરાતનો જોડીદાર વિકાસ જોવા મળ્યો હતો.
પહેલાં કેટલાક એવા બનાવો બન્યા છે કે જે જે એક બહેનો છે એમની જે ડિલિવરી રસ્તામાં આવતા થઈ જતી હોય છે અને કેટલીક બહેનોની જે ડિલિવરી થતી હોય ત્યારે અમુક એ જે બે ત્રણ મહિના પહેલાં ઘરે મૃત્યુ પામ્યા છે મહિલાઓ. તો આવી ઘણી બધી ગામની અંદર જે છાપટ ફળિયાની અંદર જે છાપટની અંદર અથવા તિલકડી ફળિયાની અંદર અથવા ગમન ફળિયાની અંદર આવી કેટલીક બનાવો બને છે. પણ આજની જે હાલનું જે કે જે જે હાલમાં જે એક બનાવ બન્યો છે એ છાપટ ફળિયાની અંદર રોડ રસ્તા ન હોવાના કારણે જે કે ખૂબ જ દુઃખની બાબત છે, જે ડિલિવરી ડિલિવરીની અંદર જે થઈ ગયું છે આજે.
ગરુડેશ્વર તાલુકાના ચાપટ ગામના ત્રણ ફળિયામાં અંદાજે ત્રણસોથી વધુ વસ્તી છે. અંતરિયાળ જંગલ વિસ્તારના આ ગામમાંથી મુખ્ય રસ્તા પર આવવા માટે દસ કિલોમીટરનો રસ્તો બનાવવા જરૂરી છે. આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ થયા છતાં આ ગામની વાસ્તવિકતા બદલાઈ નથી, ત્યારે આજના યુગમાં પણ ગામના લોકો ઝોળી લઈને દવાખાને જવા મજબૂર હોય અને વિકાસની પોલ ખુલી રહી હોવાનું જણાઈ આવે છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.